Massey 241 DI tractor જોઈ રહ્યા છો. વન ઓનર ટ્રેક્ટર છે, ઘરઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને નવા આખા ટાયર જોવા મળશે. કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. માત્ર ઘર ખેતી પૂરતું જ ટ્રેક્ટર હાલેલું છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટી તેમાં આપેલો છે. મિત્રો, ટ્રેક્ટર 2021નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે, ટીપ ટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ અને ખૂબ જ ઓછું હાલેલું છે. ટ્રેક્ટર એક જ હાથે હલાવેલું ટ્રેક્ટર છે, માત્ર ઘર ખેતી પૂરતું જ. અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે, કન્ડિશન પણ ગુડ જોવા મળશે તમને. લુકવાઇઝ સારી કન્ડિશન અને ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય જોવા નહીં મળે. બુકનો ફોટો જોઈ શકો છો. ઘરઘરાવ ટ્રેક્ટર છે, કોઈ વેપારી આગળ ટ્રેક્ટર તમને જોવા નહીં મળે. એક પણ રૂપિયો દલાલનું દેવાની જરૂર ક્યાંય જરૂર નહીં પડે. તો ટ્રેક્ટરની કન્ડિશન આ પ્રમાણે જોવા મળશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન ગેર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી અને વધુની વિગત મેળવી શકો છો. રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની કિંમતની. માલિકે આ ટ્રેક્ટરની કિંમત 4,80,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 9978710144. માલિકનો મોબાઈલ નંબર છે. 4,80,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે. તાલુકો ધોરાજી, તો ગામ ભૂખી ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.